મિત્રો, તમારા માટે હું નવો વીડિયો લઈને આવ્યો છું, ધાબા સ્ટાઈલ આલુ મટર સબ્જી.
બનાવવા માટે આપણે જોશે બટાકા બાફેલા, ગ્રેવી, વટાણા અને ડુંગળી.
એક તવીમાં તેલ નાખી દેવાનું.
જીરું નાખી દેવાનું અંદર. ડુંગળી નાખી દેવાની. મરચાં નાખી દેવાના અંદર.
થોડીક ડુંગળી ચડી જાય એટલે આપણે વટાણા નાખી દેવાના અંદર. લીલા વટાણા ચડી જાય એટલે આપણે ગ્રેવી નાખી દેવાની, બે ચમચા જેવી. આપ ગ્રેવી નાખ્યા પછી એક ગ્લાસ પાણી નાખી દેવાનું અંદર. ગ્રેવી બનાવવાની રેસીપી મેં નીચે આપેલી જ છે. દસ મિનિટ સબ્જી ચડી જાય એટલે આપણે બટાકા જે બાફેલા હતા એ પણ અંદર નાખી દેવાના, હલાવી નાખવાનું. મિત્રો, એક ચમચી ઘીની નાખી દેવાની ઉપરથી, સબ્જીનો સ્વાદ સારો આવે એના માટે. જુઓ મિત્રો, વેજ આલુ મટર ધાબા સ્ટાઇલ સેમ ઘરે બનાવજો. સારી લાગે તો લાઈક આપજો મિત્રો.